નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને suigam, bhabhar, vav અને tharad તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. vav તાલુકાના ભાટવર ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી ગામનો એક ભાગ અંદાજિત આઠથી દસ ફૂટ ઊંડા પાણી હેઠળ આવી ગયો હતો. આ પરિસ્થિતિમાં ઓગણસિત્તેર નાગરિકો પાણીમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી tharad તથા એસડીઆરએફની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તત્કાલિક સંકલન અને સંયુક્ત ઓપરેશન દ્વારા તમામ ઓગણસિત્તેર નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. banaskantha જિલ્લાના સરહદી તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને suigam, bhabhar, vav અને tharad તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં tharad, vav, suigam, bhabhar સહિતના વિસ્તારોમાં રાહત કામગીરી તેજ કરાઈ છે. આરોજ આજરોજ કલેક્ટરના વડપણ હેઠળ વહીવટીતંત્ર દ્વારા કુલ એક પોઈન્ટ પચાસ લાખ ફૂડ પેકેટ તથા એક લાખ પાણીની બોટલ અસરગ્રસ્ત વિસ્તારોમાં વિતરણ કરવામાં આવી હતી. બનાસ ડેરીના સહયોગથી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આ ફૂડ પેકેટ તૈયાર કરાયા છે. વહીવટીતંત્રએ એક લાખ પાણીની બોટલ તૈયાર કરીને વિતરણ કામગીરી ચાલુ કરી છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી, ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરવામાં આવ્યો છે. વરસાદમાં ફસાયેલા જરૂરિયાતમંદ લોકોને આ ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. banaskantha થરાદથી રાજસ્થાનના સાંચોર જતા ભારતમાલા રોડ પાસે ગ્રામીણ વિસ્તારોમાં જવાનો રોડ પર બનાવેલા નાળાઓ તૂટી જતા રોડ ધોવાયો છે અને રોડ ધોવાતા પીલુડા સહિત અનેક ગામોમાં જવાનો રસ્તો બંધ થઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તત્કાલિક આ રોડ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. banaskantha જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને suigam, bhabhar, vav અને tharad તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે તાજેતરમાં બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં તાલુકાઓમાં સરેરાશ ચારસો એમએમ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગઈકાલે સાંજે વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રાહત બચાવની સમગ્ર કામગીરીના સંકલન અને સુપરવિઝન માટે રાજ્ય સરકારશ્રીએ પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓની સરહદી તાલુકામાં નિમણૂક કરી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં ત્રણ દિવસમાં પડેલા વીસ ઇંચ વરસાદથી તબાહી. સાંતલપુર નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર પાણી ફરી વળ્યા. બકુતરા, વૌવા, રણમલપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. એનડીઆરએફની ટીમ પણ વૌવા ન પહોંચી શકી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને તાલુકાના ચોરાડ વિસ્તારના મઢુતરા, બકુતરા, વૌવા, રણમલપુરા, બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની. માઉન્ટ આબુમાં ભારે વરસાદને કારણે જાહેર માર્ગો ધોવાઈ જતા પ્રશાસને કડક પગલાં લીધા છે. એસડીએમ ડોક્ટર અંશુપ્રિયાએ બુધવાર સુધી તમામ પર્યટકો માટે માઉન્ટ આબુમાં પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. રવિવારે સાત ધૂમ વિસ્તારમાં જાહેર માર્ગ ધોવાઈ ગયો હતો. આ ઉપરાંત આબુ રોડ તળેટીથી માઉન્ટ આબુ વચ્ચેનો માર્ગ પણ બપોર બાદ ધોવાઈ ગયો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રશાસને રાત્રે આઠ ત્રીસથી સવારે છ વાગ્યા સુધી માત્ર આવશ્યક સેવાઓના વાહનોને જ પ્રવેશની મંજૂરી આપી હતી. હાલમાં માત્ર સ્થાનિક લોકોને જ પ્રવેશની છૂટ આપવામાં આવી છે. પ્રશાસને હોટલ સંચાલકોને પણ સૂચના આપી છે કે તેઓ કોઈપણ પર્યટકને રૂમ ન આપે. પર્યટકોને સલાહ આપવામાં આવી છે કે તેઓ આવતા શનિવાર રવિવાર પછી જ માઉન્ટ આબુની મુલાકાત લે, જ્યાં સુધી માર્ગોનું સમારકામ પૂર્ણ ન થાય. ગુજરાત હાઈસ્કૂલના એનસીસી કેડેટની દિલ્હી ખાતે યોજાનાર રાષ્ટ્રીય સ્તરની શૂટિંગ સ્પર્ધામાં પસંદગી થઈ છે. પાલનપુરની મજલિસે દાવતુલ હક ટ્રસ્ટ સંચાલિત ગુજરાત હાઈસ્કૂલના એનસીસી કેડેટ અદાલ મો હુસેન યાસીનભાઈએ ઓલ ઇન્ડિયા થલ સૈનિક કેમ્પ, દિલ્હી ખાતે યોજાનાર રાષ્ટ્રીય સ્તરની શૂટિંગ સ્પર્ધામાં પસંદગી મેળવી મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. સરહદી વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. પપૈયાના છોડ મોટી સંખ્યામાં જમીનદોસ્ત થયા છે. બાજરી, જુવાર અને એરંડાનો પાક નષ્ટ થયો છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. થરાદના ખેડૂત અગ્રણી થાનાભાઈ પટેલે જણાવ્યું કે બાગાયતી ક્ષેત્રમાં દાડમ અને પપૈયાના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. પપૈયાના વૃક્ષોને લગભગ એંસી ટકા નુકસાન થયું છે. ભારતીય કિસાન સંઘના થરાદ તાલુકાના મંત્રી ખીંગારભાઈ પટેલે મગફળી સહિતના પાકને થયેલા નુકસાનની માહિતી આપી છે. વડગામ ગ્રામ પંચાયતના ઉપસરપંચ માનસિંગભાઈ ચૌધરીએ ઘાસચારાને થયેલા નુકસાનની વાત કરી છે. હવામાન વિભાગે વધુ વરસાદની આગાહી કરી છે અને આથી નુકસાનનું પ્રમાણ વધવાની શક્યતા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સતત વરસી રહેલા વરસાદના કારણે સોમવારે સાંજે ભાભરના કારેલા ગામના તળાવમાં પાણીનો આવરો વધ્યો હતો. આથી તળાવની પાસે આવેલી કસ્તુરબા કન્યા હોસ્ટેલની બસો જેટલી વિદ્યાર્થીનીઓએ ડિઝાસ્ટર ટીમ તેમજ બીઆરસી સહિત શિક્ષણ વિભાગની ટીમ દ્વારા સુરક્ષાના ભાગરૂપે રઘુવંશી ઠક્કર સમાજની વાડીમાં શિફ્ટ કરવામાં આવી હતી, જ્યાં તેમને રહેવા તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. જો કે દીકરીઓના વાલીઓને જાણ કરી મોટા ભાગની કન્યાઓએ પોતાના ઘરે મૂકવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલ તેમજ રાજેશભાઈ પ્રજાપતિએ ભાભર દોડી આવી કન્યાઓની મુલાકાત લીધી હતી. દીકરીઓને ભોજન, રહેવા સહિતની વ્યવસ્થા કરાઈ હતી. શક્તિપીઠ અંબાજી ખાતે મા અંબાના મંદિરમાં દસ સપ્ટેમ્બર બપોરે એક કલાકને ત્રીસ મિનિટે પ્રક્ષાલન વિધિ કરાશે. ભાદરવી પૂનમના મહામેળા બાદ આ પરંપરાગત વિધિ યોજાય છે. શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર મુહૂર્ત જોઈને આ કાર્યક્રમ રાખવામાં આવે છે. પ્રક્ષાલન વિધિ દરમિયાન મંદિર, મંદિર પરિસર, માતાજીના આભૂષણો અને ગર્ભગૃહની સંપૂર્ણ સફાઈ કરાશે, જેને પગલે દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે.